બોલો રામા પીરની, બોલો ભાતી કતરી મહારાજની, બોલો મહીસાગર માની. આજે કરમસદથી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત તરફથી આ સમિતિના અધ્યક્ષ મિથિલેશભાઈ અમીન, અલ્પેશભાઈ પુરોહિત અને આખી ટીમ આજે કાનવાડી ગામે અમે આવ્યા છે. અમારું જે આંદોલન છે કે જે ઇતિહાસમાં દર્જ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ અને આપણા જે રજવાડાઓ એક કર્યા એની આ કોઈ ઇતિહાસ છે. એક દાન આપનાર અને એક દાન લેનાર, બે વ્યક્તિઓની ભૂમિકા છે. ચરોતરની આપણે જ્યારે વાત કરીએ તો એમાં બે સૌથી મોટા સમાજ છે, એક ક્ષત્રિય સમાજ અને એક પાટીદાર સમાજ. આ બે સમાજનું હંમેશા આણંદ જિલ્લા અને ચરોતરમાં હંમેશા પ્રતિનિધિત્વ રહ્યું છે અને આ બંને સમાજો સાથે બીજા જે પણ અન્ય સમાજો છે એ તેની સાથે જોડાયેલા રહ્યા છે અને આપણે સંપૂર્ણ આણંદ જિલ્લાનો વિકાસ કર્યો છે અને આપણો આણંદ જિલ્લો ભારત દેશમાં નહીં, ગુજરાતમાં નહીં પણ આખા વિશ્વમાં ઓળખાય છે. એટલે જે આપણી એકતા છે ક્ષત્રિય અને પટેલની અને બીજા જે પણ જ્ઞાતિ છે એની એકતા બતાવી અને આપણે આ લડત લડવી પડશે. આ લડતને આપણે ગામે ગામ લઈ જવી પડશે. અમે જ્યારે શરૂઆત સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની કરી હતી ત્યારે જે આપણા માધવસિંહ સોલંકી સાહેબ, જે આપણા પૂર્વ મુખ્યમંત્રી હતા, તેમણે સરદાર પટેલ સાહેબના સન્માનમાં જમીન મોટેરા પણ આપી હતી અને સ્ટેડિયમનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ રાખ્યું હતું અને પછી તેનું નામ બદલી અને આજના જે વડાપ્રધાન છે તેમનું નામ રાખવામાં આવ્યું હતું. એવી જ રીતે કરમસદ જે ગામ છે, જે સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ હતું, તેને મિટાવી અને આણંદ મહાનગરપાલિકામાં મેળવી તેનું નામ, તેનું સન્માન અને આખો વારસો ભૂસવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એ જ રીતે આપણું જે આ કાનવાડી ગામ છે, રજવાડી ગામ છે, કાંઠાગાળાનું બહુ મહત્વનું ગામ છે. એ જ રીતે આ ગામની જે સરકારી પડતર જમીન છે, જે મનુભાઈ અને બીજા આગેવાનોએ જેમ કહ્યું કે બસો સાડત્રીસ વીઘા જમીન એટલે બહુ મોટી જમીન થઈ. એ જમીન સરકારે યેન કેન પ્રકારે રાજકીય કાવતરાઓ કરી, રાજકીય જે એમના મળતિયા આગેવાનોને ભેગા કરી અને અંધારામાં ચોરની જેમ ચોર લૂંટ ચલાવે તે રીતે આપણી આ જમીન લઈ લીધી છે. અને રામાયણમાં પણ જેમ ઇતિહાસ છે કે જ્યારે સીતાનું હરણ રાવણ નતો કરી શક્યો ત્યારે છંદ વેશ ધારણ કર્યો અને સાધુ વેશમાં આવ્યો અને સાધુ વેશમાં આવી અને સીતા માતાનું હરણ કર્યું. તેવી જ રીતે આપણને આ લોકો યેનકેન પ્રકારે પ્રલોભનો આપે છે કે તમારા છોકરાઓને ભણાવીશું, ગુરુકુળ બનાવીશું, એના સ્થાનિક લોકોને રોજગારી આપીશું, બરાબર? આવી અનેક વાતો કરીને આપણી આ જે મહામૂલી જમીન છે તે છીનવવા માંગે છે. હંમેશા વાત એવી છે કે ભારત દેશના જેટલા પણ વડાપ્રધાનો હતા અને જેટલી પણ યોજનાઓ બની એમાં એક જ વાત હતી કે ગામડાઓ સમૃદ્ધ કઈ રીતે થાય, વાત એની હતી. એના બદલે આ તો બહારના લોકો આવી અને ગામના લોકોને ખબર ના હોય, તેમને જાણે ના હોય અને જેમને જમીન બારોબાર ગ્રામ સભાની મંજૂરી વગર ફાળવી દેવામાં આવે, એટલે એક આડકતરી રીતે લૂંટ ચલાવવામાં આવી અને મધ્યમ ગરીબ વર્ગના લોકોનો જે એમનો ફાળો છે કે જે તેમનો હક છે તે છીનવી લેવામાં આવ્યો. એટલે આ જે આપણે આખી વાત છે તે હવે કાનવાડી પૂરતી સીમિત ના રાખીએ અને આપણે આ વાત દરેક ગામમાં લઈ જઈએ અને દરેક ગામ સમાજના દરેક ગામના લોકો, અને આજે અમે શહેરમાંથી આવીએ છીએ, અમે શહેરના પણ લોકો આજે આ ગામને ટેકો જાહેર કરીએ છીએ કે ભાઈ અમારી પણ જ્યાં જરૂર પડે તો અમે ખાલી વાત કરવા નથી આવ્યા, તમે કહેશો તો અમે પણ ત્યાં આગળ આવીને ઊભા રહીશું, એ હું તમને બાંયધરી આપું છું. અને બીજું કે અમારી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ ગુજરાત, એ આખા ગુજરાતમાં અમારું આખું સંગઠન છે. એ પણ જે આપણા કાનવાડીની જમીનની જે મુદ્દાની વાત છે એ એ મુદ્દાની વાત અમે ગુજરાત લેવલ પણ લઈ જઈશું. અને મિથિલેશભાઈ વતી હું તમને વાત કરું છું કે વચન આપું છું કે જ્યાં પણ અમારી જરૂર પડશે તમે અમને યાદ કરશો, ચોક્કસ અમે આવીને ઊભા રહીશું. એ સાથે કરમસદ અને કાનવાડી બેની વાત સાથે લઈ અને આપણે આ આંદોલન શરૂ કરીએ અને જે પણ જરૂર પડે, કાયદાકીય જરૂર પડે કે બીજી કોઈ પણ પ્રકારની જરૂર પડે, સરકારશ્રીમાં રજૂઆત કરવાની જરૂર પડે, અમે કાનવાડી ગામના લોકો સાથે ખભે ખભા મિલાવીને અમે તેમની જોડે રહેવા તૈયાર છીએ. એ હું આ વાત પરથી કરું છું. બરાબર, આ જ વાત મારી. જય માતાજી, જય હિન્દ.
નમસ્કાર, જય જવાન જય કિસાન મિત્રો. હું પ્રિતેશ પટેલ વડોદરાથી સરદાર સન્માન સંઘ સમિતિ કરમસદના મેમ્બર તરીકે આજે કાનવાડી મુકામે આવ્યા હતા. અમે ત્યાં જોયું તો કાનવાડી મુકામે બસો ને સાડત્રીસ વીઘા જમીન તે રાતોરાત ગ્રામજનોને ખબર ન હતી અને રાતોરાત લૂંટાઈ ગઈ. તો કેવી રીતે લૂંટાઈ ગઈ? તો ત્યાંના સાંસદ શ્રી, ત્યાંના અધિકારીઓ શ્રી આ કેવી રીતે લૂંટી? એક તરફ આ સરકાર ભારત ભારતીય જનતા પાર્ટી સમૃદ્ધ ગામડાઓને વિકાસની વાતો કરે કે ગામડાઓને સમૃદ્ધ બનાવવા, અને આ તરફ એવું જ બતાવી રહ્યા છે કે ગામડાઓ રાતોરાત લૂંટાઈ રહ્યા, શહેરમાં ભેગા.
આ કાનવાડી બસો સાડત્રીસ વીઘા લૂંટ્યા અને સરદાર સાહેબની જે જન્મભૂમિ છે, અગાઉ અમે જે આંદોલન ચાલુ હતું એ ચાલુ જ રહેશે કે એને સરદાર સાહેબનું આંદોલન કે જે એમની જન્મભૂમિ અને જેમની કર્મભૂમિ આ લોકોએ એમને પણ રાતોરાત લૂંટી નાખી, મહાનગરમાં ભેળી નાખી. તો આ સરકાર હવે જાગી જાય અને હવે ચેતી જાય, હવે આ કાળા કારનામા બંધ કરે અને પાટલા બારણે બધું લૂંટવાના અને ગ્રામજનોને પ્રજાઓને લૂંટવાના મૂર્ખ બનાવવાના ધંધા બંધ કરે.
ભારત માતા કી જય, જવાન જય કિસાન. હવે આજે મૂળ વાત આપણે કહાનવાડી ગામની જે બસો ને આડત્રીસ વીઘા જમીનની, જેમ મનુભાઈએ જણાવ્યું કે આટલા આટલા સમયથી આ એક મુદ્દો ચાલે છે, છતાં પણ એક પાંચના દિવસે જે કલેક્ટર સાહેબે જે ટીડીઓ સાહેબને અરે મામલતદાર સાહેબને હુકમ કર્યો છે કે ભાઈ આ મહેસૂલ લઈ લેવી, તો એમના મગજમાં તો એવું છે કે ગામ કશું જાણતું નહીં. આ એમનો મુદ્દો તો એ જ થયો ને કે ભાઈ ગામ કશું જાણતું નહીં, આપણે હુકમ કરો એટલે આ મહેસૂલ લઈ લે અને આપણે ફરી આખી આખી જે ફાઇલ છે ચાલુ ચાલુ રે, બરાબર છે. પણ આપણે શરૂઆતથી જ કહીએ છીએ કે પ્રાણ આપીશું પણ જમીન તો નહીં. બીજું કે આજ સુધી આ બધા જે આંદોલનો કર્યા, આજ સુધી આ બધી સભાઓ કરી, આજ દિન સુધી આ બધી ગ્રામ સભા કરી અને ગ્રામ સભામાં પણ આપણે કલેક્ટર શ્રીને બોલાયા છે, આમંત્રણ આપ્યું છે, ટીડીઓ સાહેબને આમંત્રણ આપ્યું છે, મામલતદાર સાહેબને આમંત્રણ આપ્યું છે, છતાં એ લોકો એમ કહે છે કે આ આમંત્રણ તમે જે એજન્ડા તમે જાતે કરીને ઊભો કર્યો છે એનો આમંત્રણ છે, એટલે અમે આવીએ નહીં, એમ કરીને એમણે પોતાનું એ સ્થાન એ કરી દીધું છે. પરંતુ અત્યાર પછી આવનારી કોઈ પણ ઇલેક્શનમાં ગામ આખું ઇલેક્શનનો બહિષ્કાર કરશે. ગામનો જ્યારે ઇલેક્શનની જાહેરનામું આવશે બીજા દિવસે આપણે જઈને તાલુકા પંચાયતની અંદર અરે મામલતદારની અંદર આપણે એમને આવેદનપત્ર આપી દઈશું ભાઈ અમારા કાનવાડી ગામમાં કોઈ પણ પ્રકારની ઇલેક્શનની જરૂર છે નહીં. જ્યાં સુધી આપણા કાનવાડી ગામના બસો ને આડત્રીસ વીઘાનો જમીનનો મુદ્દો ન સોલ્વ ના થાય ત્યાં સુધી અમે election થવા દેવાના નથી, બરાબર છે. હવે બીજી વાત રહી કે આપણા ગામ કરમસદથી જે સરકાર સરદારશ્રીની ભૂમિ જે ભારત દેશના ગણવૈયા કહેવાય, ભારત દેશનું એક બિરુદ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ, બરાબર છે. એમનું પોતાનું ગામ કરમસદ, એમની જન્મભૂમિ, એમની કર્મભૂમિ જે કરમસદ છે, એમણે પણ એમને મહાનગરપાલિકાની અંદર સમાવેશ કરી લીધો છે. આખા ભારત દેશમાં જેવા ઘણા બધા રજવાડાઓ ભેગા કરી અને એ ગામને ઊંચું સ્થાન મળ્યું હતું કે ભાઈ સરદાર વલ્લભભાઈ કઈ ના, તો કે ભાઈ કરમસદના છે, બરાબર. તો એવા ગામને, એવા કરમસદ, એવા લોખંડી પુરુષના ગામને એમણે પોતાના મહાનગરપાલિકામાં એકત્ર કરી દીધું અને એને ગામનું બિરુદ મિટાવી દીધું છે. તો એની લડત પણ આજે
મિથિલેશભાઈ.
મિથિલેશભાઈ અને આપણા અલ્પેશભાઈ જે ઘણી બધી વાતો કરી આપણને કે ભાઈ આ થવા નથી દેવાનું, અને એ જે એક સંકલ્પ યાત્રા લઈને નીકળ્યા છે કે દરેક ગામને ભેગા કરીશું, દરેક ગામને સાથે જોડીશું, પણ આ કામ અમે પણ થવા દેવાના નથી. અમે પણ એક અમારા ગામ વતી અને અમારા ક્ષત્રિય કુળ વતી અમે કહીએ છીએ કે જેમ અલ્પેશભાઈ કીધું કે તમે અમને સાથ આપો એટલે અમારા ગામને પણ એક અલગ બિરુદ મળે કે ભાઈ કરમસદ એ સરદારશ્રીની ભૂમિ તરીકે જ ઓળખાય અને કરમસદ તરીકે જ ઓળખાય, એમાં પણ અમે એમને સહમતિ આપીએ છીએ. બીજું કે આવનારી હવે આજે આ બધી મેટર હવે આપણે કોર્ટ સુધી પણ પહોંચી ગયા છીએ, કોર્ટની અંદર દાખલ થઈ ગયા છીએ. આવનારા સમયની અંદર આપણા ગામના બધા જ વડીલોનું, બધા જ આગેવાનોની જરૂર પડશે. આવનારા સમયમાં આપણે એક નવું આંદોલન શરૂ કરવાનું છે. જેમ કે આપણે અત્યારે સરદાર, હું સરદાર છું એવું, હું એક કાનવાડીનો નાગરિક છું, એ રીતનું આપણે એક બોર્ડ બનાવીશું, એક પરિવારનું એક બોર્ડ બનાવીશું અને ઘરે ઘરે જઈને જયારે ફોટા પાડવાના થશે એ ફોટા પણ આપણે ત્યાં કોર્ટમાં મૂકવાના થશે. એ બધાએ આપણે સાથ સહકાર આપવાનો રહેશે, બરાબર છે. અને કદાચ આપણા ગામ, આપણું ગામ તો ઠીક છે, પણ બાજુના આજુબાજુના ગામોનો પણ સાથ લેવાનો થાય ત્યારે આપણા ગામના ઘણા બધા વડીલો ભેગા થઈશું અને બાજુના ગામો તાલુકા લેવલ, જિલ્લા લેવલ સુધી જવાનું થશે ત્યારે પણ આપણે બધા એક હોઈશું. બસ આટલું કહીને મારી વાણીને હું વિરામ આપું.
ભગવાનની મહીસાગર માત કી, મસાણી માત કી. હવે આપણે ત્યાં કરમસદથી જે મિત્રો આવ્યા છે આપણને સહકાર આપવા માટે, અને અત્યારે અમારે ત્યાં લગ્નોની ને બધી વધારે કામની સિઝન છે. આખું ગામ એક સાથે છે, એક સાથે રહેવાનું છે. સ્વામીઓ હજુ એમની ખટપટ છોડતા નથી. હજુ એક પાંચે તાલુકા વિકાસ અધિકારીને પત્ર લખ્યો છે અધિક કલેક્ટર સાહેબે કે ભાઈ મહેસૂલ લઈ લેવું. એ સાહેબને પણ હવે અમે વિનંતી કરીએ છીએ કે આખા ગામે તમને આવેદન પત્ર આપેલ છે, ગામને ગામને હવે ફરી છેતરવાનો પ્રયત્ન હરગીજ ના કરશો, ફરી તાળાબંધી નહીં, ઉગ્ર આંદોલનની એ થશે. સરપંચની કે ઇલેક્શનની અમે બહિષ્કાર કરીશું, એ પણ જાહેરમાં ખાતરી આલીએ છીએ. એક પણ election ગામમાં નહીં થવા દઈએ. અને બીજું એ પણ કહીએ છીએ કે અત્યાર સુધી દરેક રાજકીય આગેવાનોને અમે વિનંતી કરી કે બધા કહેતા હતા મળીશું, ભેગા થઈશું, ચર્ચા કરીશું. આજે જે આપણા શું નામ અલ્પેશભાઈએ કહ્યું કે ચર્ચા કરીએ, કોઈ ચર્ચા કરવા આવતા નથી. તમે કહો છો એ રીતે એક મૂરખ બનાવવાની જે વાત છે, પણ આ કાનવાડીની જમીન એ સ્વામિનારાયણ સંપ્રદાયનો તો કોઈ દોષ નથી, જે વ્યક્તિગત ધંધાદારી લોકોએ ગ્રુપ ઊભું કર્યું છે એમના વિરુદ્ધમાં બાર બાર જગ્યાની ફરિયાદો છે. અને એ સ્વામીઓ કે જે ભગવાનના નામે અહીં નીકળ્યા છે, આ એમનું છેલ્લું કૌભાંડ છે.
અને અમે હવે પછીથી કરમસદથી જે ભાઈઓ આવ્યા, હવે અત્યાર સુધી અમે આમાં કોઈ રાજકીય હેતુ છે નહીં. સરકારી પડતર બસો સાડત્રીસ વીઘા સરકારી પરિપત્રોને નેવે મૂકી હવે આઠ હજારની વસ્તીને કોઈ જરૂરિયાત નથી, અમારે ભણતરની જરૂરિયાત નથી, એ નિયમો તોડી અને જે જગ્યા આપેલી છે એના માટે અમે પહેલા પણ કહ્યું હતું, આજે પણ કહીએ છીએ, જીવ આપીશું પણ જમીન નહીં આપીએ. અને ગામ ખૂટવાનું નથી, ખૂટવા કશે એમ ખૂટવા દેવાનું નથી. અને દરેક આગેવાનોએ ગામનો, દરેક આજુબાજુના ગામોનો જ્યારે અમે સહકાર લઈશું ત્યારે આગેવાનોને ખબર પડશે કે કાનવાડી શું ચીજ છે. અને અમે સંપૂર્ણ રીતે આ યુદ્ધ લડવા માટે આ આ જે આપણે તમે રેલી કહો છો કે જે આયોજન કરવા માટે અમારું ગામ પહેલા પણ કટિબદ્ધ હતું, અત્યારે પણ રહેશે. અમે કોઈ ચૂંટણીમાં કે એના પ્રલોભનમાં આવવાના નથી અને એનો સંપૂર્ણ બહિષ્કાર પણ કરીશું. અને પછીથી હવે પછીથી આજુબાજુના ગામોમાં જો એ આગેવાનો આવશે તો અમે એમને પૂછવા પણ જઈશું કે મિત્ર, અમારા ગામનો નિકાલ કરો અને પછી આગળની વાત કરો. આ તો જે ખોટી રીતે હજુ પણ જે ફાઇલ ચાલે છે એમને અમે વિનંતી કરીએ છીએ કે અમારા ગામને હવે વધુ પડતું હેરાન ના કરે અને એમને જે જે હેતુ માટે જગ્યા જોવે છે એ આટલી બધી જગ્યાની જરૂર જ નહીં. છતાં એમણે એક રાજકોટના બે ધારાસભ્યશ્રીઓએ બધાએ ભલામણ કરી છે, એમને અમે એવું કહીએ છીએ કે તમારા ગામમાં જે જગ્યા હોય તો તમે બધા સુખી છો તો તમારી પોતાની જગ્યામાં બનાવો, પણ હવે આમાંથી અમને મુક્ત કરો. જય હિન્દ, જય માતા.
જય સરદાર, વંદે માતરમ, ભારત માતા કી જય. હું હર્ષિત કુમાર પટેલ, સંદેસર ગામનો પાટીદાર અને ભારતીય જનતા પાર્ટીનો મતદાર છું. અને આજ રોજ કાનવાડી મુકામે આવી અને અહીંયાની જે સમસ્યા છે એને સાંભળીને મને બહુ દુઃખ થયું છે. અને સરકારે જે ઘૃણિત કાર્ય કર્યું છે ને, ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક સાંસદે અને એની અંદર સાથ સહકાર આપી અને ગુજરાતની સરકારે કે કેન્દ્રની સરકારે જે સાંસદને સહકાર આપ્યો છે એ બહુ ખોટું છે. અને આ ઘટનાને હું મારા શબ્દોમાં નિંદનીય બાબત છે એને વખોડું છું. અને આવી જ રીતે જો સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના આગેવાન નેતાઓ આવી જ રીતે કાર્ય કરશે તો જનતા ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર ભરોસો ક્યારેય કરશે નહીં. એટલે બે હાથ જોડી ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ નેતાને અને ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ આગેવાનોને નમ્ર વિનંતી છે મારી કે આવા જે જનતાને હેરાન પરેશાન કરી અને તમે જે મુદ્દા બનાવી રહ્યા છો કરમસદ સરદાર પટેલના ગામ સાથે જે અન્યાય થયો, કાનવાડી ગામ સાથે જે અન્યાય થયો, એ નિંદનીય બાબત છે. એને સુધારી લેજો. જય સરદાર.
જય સરદાર સાથીઓ, આજે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાતની જે યાત્રા હતી એ કરમસદથી આજે કાનવાડી ગામે આવી છે. કાનવાડી ગામ પોતાની લડત લડી જ રહ્યું છે, એવી રીતે કરમસદ ગામ પોતાની લડત લડી જ રહ્યું છે. તો આને ભેગા થવાની જરૂર શું? મુદ્દાની વાત એ છે કે કરમસદ અને કાનવાડીને બે સાથે છેતરપિંડી થઈ છે અને એ છેતરપિંડી કરનાર કોણ? તો હાલના સાંસદે કાનવાડીને બસો ને સાડત્રીસ વીઘા જમીન અંધારામાં રાખીને કાનવાડી ગામને સવારમાં ઉઠ્યા ત્યારે ખબર પડી કે અમારી જમીન ગુરુકુળને સોંપી દીધી. એવી જ રીતે આ સાંસદ ઉપર ભરોસો રાખી કરમસદ, વિદ્યાનગર, બાકરોલ, જોર, મોગરી, જીતોડિયા આ ગામોએ એમને મતો આપ્યા, પરંતુ રાતોરાત એટલા ગામડાઓને પણ સવારમાં ઉઠીને ખબર પડી કે અમારા ગામનો સોદો થઈ ગયો છે અને અમારા ગામનું અસ્તિત્વનો નેસ્તો નાબૂદ થઈ ગયું છે. આજે સોશિયલ મીડિયા ઉપર બોલવાથી, આંદોલનની પ્રક્રિયા કરવાથી જે દાબ દબાણો આવે છે, હાલ પણ બે દિવસ પહેલા મારા ઉપર જે કેસ કરવામાં આવ્યો છે, તો હું સરકારને એ કહેવા માંગુ છું કે મારો અવાજ બંધ કરાવશો કે મને ખતમ કરશો એનાથી કોઈ સમાધાનનું સોલ્યુશન નથી, કે કાનવાડીના લોકોને ખતમ કરી નાખશો એનાથી સમાધાનનું સોલ્યુશન નથી. મુદ્દાની વાત એ છે કે કાનવાડીની જમીનનો વહીવટ કાનવાડી ગામ કરવા માંગે છે અને અગાઉ પણ કાનવાડી ગામે એની જમીનોનો વહીવટ બુદ્ધિપૂર્વક કરેલો જ છે. એમાં કોઈ ગુરુકુળની કે કોઈ સરકારની દખલની જરૂર નથી. એવી જ રીતે સરદારની જે ગામ કરમસદ છે એને પણ અમે સ્વતંત્ર રીતનો વહીવટ માગીએ છીએ. ગમે તેટલા દાબ દબાણ આપશો, આ પર્સનલી સરકારને કહેવા માંગીએ છીએ કે ગમે તેટલા દાબ દબાણ આપશો કે કોર્ટમાં કેસો કરશો, અમારી માગણી ચાલુ રહેશે અને અમારી માગણી અમે સતત આજે કરમસદ બાદ કાનવાડી સરદારમય બન્યું છે એમ સમગ્ર ચરોતરને પોતાની લડત, મારી લડતનો હું છું સરદાર, અને સમગ્ર ચરોતરને સરદાર બનાવવાની અમે નેમ રાખીશું.